નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 1 જાન્યુઆરી 2024 ને વાર સોમવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જીરુનો સૌથી ઊંચો ભાવ 6390 રૂપિયા જોવા મળી રહ્યો છે. ઊંઝા માર્કેટ યાર્ડની અંદર દિવસે ને દિવસે ઘટાડો જોવા મળી રહ્યો છે, સાથે જ જીરુના ભાવ પણ અત્યારે 6000ની સપાટી સુધી પહોંચી ગયા છે. હજુ આ ભાવમાં ઘટાડો થાય તેવી પણ સંભાવના દેખાઈ રહી છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 4812થી 6390 રૂપિયા, રાયડો 961થી 975 રૂપિયા, સુવા 1900થી 2455 રૂપિયા, ઈસબગુલ 2451થી 3750 રૂપિયા, અજમો 1801થી 2320 રૂપિયા, વરિયાળી 1300થી 3701 રૂપિયો અને તલ સફેદ 2700થી 2700 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.